જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમરના અધ્યક્ષસ્થાને યોજાયો નેશનલ સ્પોર્ટ ડે. સાંસદ, ધારાસભ્ય સહિતના મહાનુભાવોએ હાજર રહી રમતવીરોને પ્રોત્સાહિત કરાવ્યા. Hockey, penalty shootout, skipping rope, સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં વિજેતાઓને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જિલ્લાના શ્રેષ્ઠ રમતવીરોને વ્યાયામ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. તારીખ 29, સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટી તંત્ર જૂનાગઢ દ્વારા જૂનાગઢના બીએપીએસ સ્વામિનારાયણ ગુરુકુલ અક્ષરવાડી ખાતે નેશનલ સ્પોર્ટ ડે અંતર્ગત જૂનાગઢ જિલ્લા મહાનગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષશ્રીનું ઉદ્બોધન જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી હરેશ ઠુમ્મરે જણાવ્યું હતું કે દેશનો દરેક યુવાન રમતોમાં ભાગ લે તેમજ ફિટનેસ માટે જાગૃત બને અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ખેલ મહાકુંભનો આરંભ કરવામાં આવ્યો હતો. હોકીના જાદુગર મેજર ધ્યાનચંદજીના જન્મદિવસ નિમિત્તે તારીખ 29 ઓગસ્ટના દિને નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે રમતગમતમાં મહત્તમ યુવાનો ભાગ લે એ માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય સંજય કોરડિયાએ જણાવ્યું હતું કે રમત ક્ષેત્રે યુવાનોની શક્તિ અને કૌશલ્યની ખરે એ માટે સરકાર દ્વારા ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. ધારાસભ્યએ વિદ્યાર્થીઓને અપીલ કરતાં જણાવ્યું હતું કે જો રમત માટે ગ્રાઉન્ડમાં નહીં જાઓ ત્યાં સુધી ફિટનેસ નહીં આવે. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રતાપસિંહ ચૌહાણે પ્રસંગોપાત ઉદ્બોધન પણ કર્યું હતું અને જણાવ્યું હતું કે ભારતના 146 કરોડ વસ્તી ધરાવતો દેશ છે. વિશ્વના સૌથી યુવાનોનો આ દેશ ગણવામાં આવે છે, ત્યારે ભારતના બાળકો મજબૂત બને, તંદુરસ્ત બને અને રમતમાં એક રમત ખૂબ જરૂરી છે. દરેક કક્ષાએ રમત ગમત દિવસની ઉજવણી યોજાય અને વિદ્યાર્થીઓને રમતગમતમાં ભાગ લે માટે નેશનલ સ્પોર્ટ ડે નિમિત્તે વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. આ તકે ટેનિસના સમગ્ર ભારત અને ગુજરાતને ગૌરવ અપાવનાર જેન્સી કાનાબાર, યોગ ક્ષેત્રે વાજા શાહનવાજ, ભાનુબેન શિક્ષક ઇરફાનભાઈ ગરાણા અને રમતગમત ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદાન કરવા બદલ ગૌરવ સન્માનપત્ર મહાનુભાવોના હસ્તે આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રેષ્ઠ વ્યાયામ શિક્ષક તરીકે હેમંતભાઈ ચાવડા અને શ્રી શૈલેષભાઈ પરમારને મહાનુભાવે સન્માન કરી અને પત્ર આપીને બહુમાન કર્યું હતું. આ ઉપરાંત ખેલ મહાકુંભમાં શાળા અંતર્ગત પ્રથમ ક્રમે શ્રીમતી RS Kalariya અંગ્રેજી માધ્યમિક 1.5 લાખ, દ્વિતીય ક્રમે કોમલ કોલ્ટન સ્કૂલને 1 લાખ અને તૃતીય ક્રમે સ્વ કેજી ચૌહાણ કન્યા વિદ્યાલયને 75,000 કેશ પ્રાઇઝ એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સૌ કોઈએ પ્રતિજ્ઞા લીધી હતી કે આ પ્રસંગે મેજર ધ્યાનચંદની જીવનગાથા અને સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતની યોજનાઓ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ડોક્યુમેન્ટરી સૌએ નિહાળી હતી. આ કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા મેજર ધ્યાનચંદજીને પુષ્પાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી. મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં હોકી પેનલ્ટીનું શૂટઆઉટ, સ્કીપિંગ રોપ, સૂર્ય નમસ્કાર સ્પર્ધાનો આરંભ કરાવ્યો હતો. આજરોજ યોજાયેલા જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ગ્રામ્ય અને શાળાની વિજેતાઓ થયેલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. હોકી પેનલ્ટી શૂટઆઉટ સ્પર્ધામાં પ્રથમ ક્રમે કરગઠિયા અમિત, દ્વિતીય ક્રમે ચૌહાણ સુજલ અને તૃતીય ક્રમે સુરેજા ચારવી, જ્યારે સ્કીપિંગમાં રોપમાં ભાઈઓના પ્રથમ ક્રમે મિતુલ પોસિયા, દ્વિતીય ઠાકોર સમીર અને તૃતીય કારિયા કિશન, જ્યારે બહેનોમાં પ્રથમ ક્રમે ભરડા રાજલ, બીજા ક્રમે સગારકા વિશાખા અને ત્રીજા ક્રમે સોલંકી કાવ્યા બાને સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે સૂર્ય નમસ્કારમાં પ્રથમ વીણા ગુપ્તા, બીજા ક્રમે બારિયા રોશની અને ત્રીજા ક્રમે કારડિયા હેમાક્ષી રહ્યા હતા. આ પ્રસંગે રમતગમત અધિકારી શ્રી મનીષ ઝીલડિયાએ સ્વાગત પ્રવચન કર્યું હતું. રાજેશ ચુડાસમા, ધારાસભ્ય દેવાભાઈ માલમ, ભગવાનભાઈ કરગઠિયા, જુનાગઢ શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવીબેન ઠાકર, જુનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવાસિયા, મહાનગરપાલિકાના કમિશનર શ્રી તેજસ પરમાર, જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારી શ્રી HP Patel, Junagadh જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા સહિતના પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને કોચ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Sahaj News, Junagadh.
આજે 29મી ઓગસ્ટ રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાત સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મારા રમતગમત મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી શ્રી દ્વારા આજે સમગ્ર ગુજરાતમાં આ રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિવિધ પ્રકારની રમતો વિદ્યાર્થીઓ, યુવાનો, વડીલો એ તમામ લોકો આમાં ભાગ લે અને આ દેશને જ્યારે સશક્ત બનાવવાનો સંકલ્પ છે ત્યારે આપણે સૌ આજના દિવસે આ રમતગમત દિવસની ઉજવણીમાં સૌ સહભાગી બનીએ એ જ વિનંતી. સાથે સાથે આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા એવું આહવાન કર્યું કે સાંસદ ખેલ મહોત્સવ થાય અને દેશના તમામ સાંસદો આ ખેલ મહોત્સવના માધ્યમથી લોકો સાથે જોડાય. એટલા માટે આજે 29મી ઓગસ્ટથી રજિસ્ટ્રેશન એક પોર્ટલના માધ્યમથી રજિસ્ટ્રેશનની શરૂઆત થઈ છે અને આવનારા સમયમાં 21 સપ્ટેમ્બરથી 31મી ડિસેમ્બર સુધીમાં આ સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવશે. ત્યારે મારી વિનંતી છે કે આપણે સૌ આ ખેલ મહોત્સવના માધ્યમથી આપણે આ દેશને સશક્ત બનાવવામાં આપણે સૌ આગળ વધીએ, એ જ વિનંતી.